નમસ્કાર મિત્રો, આજના વિડીયો લેસનમાં આપણે Chords એટલે શું, કોર્સના પ્રકાર કેટલા છે એના વિશે ચર્ચા કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી એટલે કે નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. તો ચાલો આજનો ટોપિક Chords એટલે શું, એના પ્રકાર કેટલા છે એના વિશે ચર્ચા કરીએ. પરંતુ તે પહેલાં જો તમે હાર્મોનિયમ શીખો એપિસોડ 1થી 6 ન જોયા હોય તો જોઈ લેજો અને આપણી આ હાર્મોનિયમ શીખવાની જર્ની છે એમાં જોઈન થઈ જજો. તો મિત્રો, Chords એટલે સ્વર સમૂહ, જેમાં બે અથવા બેથી વધારે સ્વરોનો ઉપયોગ એક સાથે થાય, બરાબર? કોર્ડ્સના પ્રકાર છે બે, એક તો મેજર કોર્ડ અને માઇનર કોર્ડ. મેજર કોર્ડની અંદર શુદ્ધ સ્વરોનો ઉપયોગ થાય છે, માઇનર કોર્ડની અંદર કોમલ સ્વરોનો ઉપયોગ થાય છે, બરાબર? આગળના વિડીયો લેસનમાં આપણે મેજર સ્કેલ અને માઇનર સ્કેલ વિશેનો ખ્યાલ મેળવી લીધો છે, એટલે તમને ખ્યાલ હશે કે મેજર કોર્ડની અંદર, મેજર સ્કેલની અંદર શુદ્ધ સ્વરોનો ઉપયોગ થાય છે અને માઇનર સ્કેલની અંદર, માઇનર કોર્ડની અંદર કોમલ સ્વરોનો ઉપયોગ થાય છે. મિત્રો, દિવાળી પછી આપણે ઓનલાઈન ક્લાસની બેચ નંબર 1ની શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો જે મિત્રોને હાર્મોનિયમ શીખવું છે તો તમે ઓનલાઈન ક્લાસમાં જોડાઈને ઘરે બેઠા હાર્મોનિયમ શીખી શકો છો. એના માટે તમારે એક કામ કરવાનું છે, નીચે વોટ્સએપ નંબર હાઇલાઇટ થાય છે, એ વોટ્સએપ નંબર ઉપર તમારે મને મેસેજ કરી દેવાનો છે અથવા તો તમે કોલ પણ કરી શકો છો અને પોતાનું નામ રજિસ્ટર કરાવી શકો છો. તો મિત્રો, Chords એટલે બે અથવા તો બેથી વધારે સ્વરોનો ઉપયોગ કોઈ પણ ગીત, ગઝલ કે પછી ભજનમાં થતો હોય એને આપણે Chords તરીકે ઓળખીએ છીએ. કોર્ડ્સના બે પ્રકાર છે, મેજર અને માઇનર કોર્ડ, બરાબર? હવે કોર્ડ્સના ફાયદાઓ શું છે અને કોર્ડ્સનો ઉપયોગ કેમ કરવામાં આવે છે એ જોઈ લઈએ. મિત્રો, કોર્ડ્સનો ઉપયોગ ખાસ કરીને વેસ્ટર્ન મ્યુઝિકમાં કરવામાં આવતો હતો. આજના સમયમાં આપણે પણ, એટલે કે ઇન્ડિયામાં પણ કોર્ડ્સનો ઉપયોગ કરવામાં આવે છે. એનું એકમાત્ર કારણ એ છે કે જ્યારે આપણે કોઈ ગીત ગાઈએ છીએ અને વચ્ચે બ્રેક આવે છે, એટલે કે થોડો ગેપ આવે છે, ત્યાં એ ગેપની અંદર જ્યારે આપણે કોર્ડ્સનો ઉપયોગ કરીએ છીએ ને તો એ મેલોડિયસ બની જાય છે, એટલે કે એ ગેપ ભરાવદાર લાગે છે, એટલે કે આપણું ગીત જે છે એ ભરાવદાર ગીત બની જાય છે. ગીતને ભરાવદાર બનાવવા માટે આપણે કોર્ડ્સનો ઉપયોગ કરીએ છીએ. જ્યાં જ્યાં આપણે ઠહેરાવ લઈએ છીએ, એટલે કે રોકાઈએ છીએ, ત્યાં આપણે કોર્ડ્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે તમારે કોઈ પણ ગીત, ભજન અથવા તો ગઝલ તમારે સી શાર્પ સ્કેલથી અત્યારે શીખવાનું છે એટલે C sharp major chord family વિશે ચર્ચા કરીશું. નેક્સ્ટ એપિસોડમાં આપણે સી શાર્પ માઇનર કોડ વિશે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ જોઈશું સા. આપણા ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિકમાં આપણે સા રે ગ મ પ ધ ની સા તરીકે ઓળખીએ છીએ. વેસ્ટર્ન મ્યુઝિકમાં C, C sharp, D, D sharp, ત્યારબાદ E, F, F sharp, G, G sharp, A, A sharp, B અને સી. આ રીતે આલ્ફાબેટિકલ નામ આપવામાં આવ્યા છે. એટલે વેસ્ટર્ન મ્યુઝિકમાં C, D, E, F, G, A, B આ રીતે એના નામ આપવામાં આવે છે અને આપણા ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિકમાં સા રે ગ મ પ ધ ની સા આ રીતે સ્વરોના નામ આપવામાં આવ્યા છે. તો સૌપ્રથમ આપણે સાનો કોડ જોઈશું. હવે સી શાર્પ મેજર કોડની ફોર્મ્યુલા છે 1 5 8, બરાબર? આ 1, 5 અને 8 ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને આપણે સી શાર્પ મેજર કોડ શોધીશું, બરાબર? તો આપ સૌને ખ્યાલ હશે કે સી શાર્પ એટલે કે કાળી એક, એમાં આપણે કઈ રીતે કાઉન્ટિંગ કરીએ છીએ? તો કે 1 2 3 4 5 6 7 8 9 10 11 12, ટોટલ 12 સ્વર છે, બરાબર? આ 12 સ્વરની અંદર જ આપણે કોર્સને શોધવાનો છે. હવે સા રે ગ મ પ ધ ની અને સા, બરાબર? આ શુદ્ધ સ્વરોની અંદર જ આપણે સી શાર્પ મેજર કોડ શોધવાનો છે. તો સૌપ્રથમ લખી દઈશું આપણે સા. પહેલો સ્વર તો આપણને મળી ગયો. હવે બીજો સ્વર શોધવાનો છે, એટલે કે બીજો સ્વર કયો આવશે? તો કે પાંચમો. એટલે આપણે કાઉન્ટિંગ કરવાનું છે 1 2 3 4 5 એ રીતે. હવે પહેલો સ્વર મળી ગયો સા. હવે પહેલા સ્વરથી આપણે કાઉન્ટિંગ કરશું 1 2 3 4 અને 5. હવે પાંચમો સ્વર કયો છે? તો કે ગ છે, બરાબર? ગ શુદ્ધ છે એ ધ્યાન રાખજો. ત્યારબાદ આઠમો સ્વર શોધવાનો છે. આઠમો સ્વર કયો છે? તો કે અહીંયા ગ ઉપર 5 છે, તો 6 7 અને 8. આઠમો સ્વર છે પ, એટલે કે પંચમ, બરાબર? તો સાના 3 સ્વર મળી ગયા, એટલે આ કોડ બની ગયો, આ એક કોડ બની ગયો, બરાબર? સાનો સા ગ પ કોડ બની ગયો. હવે રે, હવે રેનો કોડ શોધીએ. રે એટલે રિષભ. હવે ત્યાંથી આપણે કાઉન્ટિંગ કરશું 1 2 3 4 ને 5, બરાબર? સૌપ્રથમ આપણે પહેલો સ્વર મળી ગયો આપણને રે. હવે પાંચમો સ્વર કયો છે? તો કે તીવ્ર સ્વર છે, એટલે મા તીવ્ર છે. હવે આપણને નિયમ યાદ છે, મેજર કોડની અંદર માત્ર ને માત્ર શુદ્ધ સ્વરનો ઉપયોગ થાય છે, એટલે તીવ્ર માં છે એની જગ્યા પર આપણે શુદ્ધ માં લખી દેવાનો છે. તો રે મ હવે પાંચમો સ્વર ક્યાં હતો કે તીવ્રમાં, તો અહીંયાથી આપણે કાઉન્ટિંગ કરશું 5, 6, 7 અને 8. આઠમો સ્વર કયો આવે છે? તો કે ધ, એટલે કે ધૈવત. તો રેના કેટલા સ્વર થયા? 3, રે, મ અને ધ, બરાબર? તો રે, મ, ધ આ બીજો કોડ બની ગયો. હવે આપણે ગનો કોડ શોધીએ, એટલે ગ ક્યાં આવશે? તો કે આ શુદ્ધ ગ, બરાબર? હવે એને કાઉન્ટિંગ કરીએ. પહેલો સ્વર આપણને મળી ગયો ગ. 1, 2, 3, 4 અને 5. હવે પાંચમો સ્વર કયો આવે છે? તો કે કોમલ ધ, બરાબર? હવે કોમલ સ્વરનો તો આપણે ઉપયોગ કરવાનો નથી, એટલે આપણે એક સ્વર પાછળ જઈશું, તો શું આવશે? પ, બરાબર? હવે કાઉન્ટિંગ કરીએ. આ 5 નંબર ઉપર કોમલ ધ હતો, એટલે 5, 6, 7 અને 8. આઠમો નંબરનો સ્વર કયો આવે છે? તો કે ની આવે છે. તો ગનો કોડ શું બની ગયો? ગ, પ અને ની, રાઈટ? હવે મધ્યમ, હવે મનો કોડ કયો છે એ જોઈએ. તો કાઉન્ટિંગ કરીશું. પહેલાં તો પહેલો સ્વર છે મ, આપણને મળી ગયો છે. હવે પાંચમો સ્વર જોઈએ. 1, 2, 3, 4 અને 5. કયો સ્વર આવે છે? તો કે ધ, બરાબર? હવે આગળનો સ્વર, આઠમો નંબરનો સ્વર જોઈએ. 5 અહીંયા આવે છે, તો 6, 7 ને 8. આઠમો સ્વર કયો આવે છે? તો કે સા, બરાબર? જેને આપણે તાર સપ્તકનો સા તરીકે ઓળખીએ છીએ. તો સા, રે, ગ, મ આ ચાર સ્વરોનો જે કોડ છે એ આપણને મળી ગયો. હવે પનો કોડ શોધીએ. તો સૌપ્રથમ પ પહેલો સ્વર આવી ગયો. ત્યારબાદ પાંચમો સ્વર જોઈએ તો 1, 2, 3, 4 ને 5. પાંચમો સ્વર છે ની, શુદ્ધ ની, બરાબર? હવે આગળ જોઈએ, આઠમો સ્વર કયો છે એ જોઈએ. પાંચમો આ છે, તો કે 6, 7 ને 8. આઠમો સ્વર છે રે, તાર સપ્તકનો રે, એટલે પ, ની અને રે. હવે ધનો કોડ જોઈએ તો એમાં કાઉન્ટિંગ કરીશું 1, 2, 3, 4 અને 5. હવે પાંચમો જે સ્વર છે એ કોમલ છે, એટલે કે કોમલ રે છે, એટલે આપણે કોમલ રેનો ઉપયોગ નથી કરવાનો. ત્યાં આવશે સા, એટલે કે બેક જઈશું તો આપણને બરાબર. હવે આઠમો સ્વર જોઈએ તો અહીંયા પાંચમો હતો, તો આગળ કાઉન્ટિંગ કરીએ 5, 6, 7 અને 8.
તાર સપ્તકનો ગ આપણને મળી ગયો. હવે નીનો કોડ જોઈએ. પહેલો સ્વર છે ની, ત્યારબાદ હવે પાંચમો સ્વર આપણે શોધવાનો છે. તો અહીંયાથી કાઉન્ટિંગ કરશું, 1, 2, 3, 4 ને 5. હવે પાંચમો જે સ્વર છે એ કોમલ ગ છે, એટલે આપણે બેક જોઈશું, એટલે કે હાફ not નીચે જઈશું તો ત્યાં આવે છે રે, બરાબર. હવે આગળ જોઈએ, આઠમો સ્વર શોધીએ તો 5 અહીંયા હતો, તો 6, 7 અને 8. આઠમો સ્વર આવે છે તીવ્ર મા, એટલે કે મધ્યમ. એની જગ્યા પર આપણે શુદ્ધ મા લગાવી દેવાનો છે. કોડ થયો ની, રે અને મ. હવે નીનો બીજો એક કોડ બનશે. હવે ઉપરના જેટલા પણ કોડ આપણે શોધી લીધા એમાં નીનો ઉપયોગ ક્યાં થયો છે એ તમારે શોધવાનું છે, બરાબર. કયા કયા કોડની અંદર નીનો ઉપયોગ થયો છે? તો પ ની રે, તો આ પની રેમાં નીનો ઉપયોગ થયો છે, એટલે આ પની રે કોડ પણ લાગી શકે છે અને પની રે પણ ઉપયોગમાં લઈ શકાય. હવે છેલ્લે સાનો કોડ આપણે શોધીએ. હવે અત્યાર સુધી જેટલા પણ આપણે કોડ શોધ્યા એમાં સાનો ઉપયોગ કયા કયા કોડમાં થયો છે એ તમે જોઈ લો. એ બધા જ કોડ્સ તમે તાર સપ્તકના સામાં લગાવી શકો છો. મ, ધ અને સા, બરાબર. તો મ, ધ, સા, તાર સપ્તકનો જે સા છે એ મ, ધ અને સા આ કોડની અંદર એનો ઉપયોગ થયો છે, એટલે ત્યાં આપણે તમે મ, ધ, સાનો ઉપયોગ કરી શકો છો, બરાબર. આ કોડ્સ લાગી શકે છે અને ધ સા ગ પણ લાગી શકે છે, બરાબર. બીજો કોડ છે ધ સા ગ. તો મિત્રો આ છે C sharp major chord family. I hope કે તમને કાળી એકના જેટલા પણ કોડ્સ છે એનો પ્રોપર ખ્યાલ આવી ગયો હશે. કોઈ પણ ગીત હોય, ગઝલ હોય, ભજન હોય, જ્યાં ઠહેરાવ આવે છે, એટલે કે જ્યાં રોકાવાનું આવે છે, ત્યાં તમે આ કોર્સનો ઉપયોગ કરી શકો છો. આવનારા વિડીયો લેસનની અંદર, એટલે કે એપિસોડ્સની અંદર આપણે ગીત, ગઝલ, ભજનની અંદર આપણે કોર્સનો ઉપયોગ કઈ રીતે કરવાનો હોય છે એના વિશે ચર્ચા કરીશું, એના વિશે શીખીશું. મિત્રો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, કારણ કે એપિસોડ નંબર 5થી લઈને 10 એપિસોડ ખૂબ જ મહત્ત્વના એપિસોડ છે. આ એપિસોડની અંદર તમને મહત્ત્વની જાણકારી તમને પ્રાપ્ત થવાની છે, એટલે કોઈ પણ વીડિયો હોય એને ધ્યાનથી જોજો. ના ખ્યાલ આવે તો એને રિપીટ કરી શકો છો. તમારે આ રીતે પ્રેક્ટિસ કરવાની છે. સા ગ પ ગ સા ગ પ ગ સા ગ પ, ત્યારબાદ રે મ ધ, રે મ ધ મ રે મ ધ મ રે મ ધ, ત્યારબાદ ગ, ગ પ ની પ ગ પ ની પ ગ પ ની, મ ધ સા ધ મ ધ સા ધ મ ધ સા, પ ની રે ની પ ની રે ની પ ની રે, ધ સા ગ સા ધ સા ગ સા ધ સા ગ, પ ની રે ની પ ની રે ની પ ની રે. બરાબર, આ રીતે તમારે પ્રેક્ટિસ કરતા જવાનું છે અને સ્વરોની પ્રેક્ટિસ ડેલી કરજો. આ જે કોર્સ છે એની પણ પ્રેક્ટિસ તમે ડેલી 10થી 20 મિનિટ સુધી કરી શકો છો. તો મિત્રો, આ રીતે તમારે પ્રેક્ટિસ કરવાની છે. મિનિમમ 10થી 20 મિનિટ આની પ્રેક્ટિસ કરજો, એટલે કે સી શાર્પ મેજર કોડની પ્રેક્ટિસ કરજો. નેક્સ્ટ એપિસોડમાં આપણે C sharp minor chord family વિશે ચર્ચા કરીશું, સી શાર્પ માઇનર કોડ શીખીશું. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. કોઈ પણ મૂંઝવણ હોય તો એ પણ તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો અથવા તો મને પર્સનલી મેસેજ કરી શકો છો. ઓનલાઈન ક્લાસમાં જોડાવવું હોય તો નીચે વોટ્સએપ નંબર હાઇલાઇટ થાય છે, એના ઉપર મેસેજ કરી દેજો. તો મિત્રો, આ છે C sharp major chord family. I hope કે તમને એનો ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ એપિસોડમાં આપણે C sharp minor chord family વિશે ચર્ચા કરીશું. ઓનલાઈન ક્લાસમાં જોડાવવું હોય તો નીચે વોટ્સએપ નંબર હાઇલાઇટ થાય છે, એ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો અથવા તો કોલ કરીને તમારું નામ રજિસ્ટર કરાવી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.